ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
મારી માની છકન હું ના પાડું છું કે લે મારા હેતરમાંથી ટ્રેક્ટર લઈને ના નીકળ, ના નીકળ, ના નીકળ. મારો હગો ભય હોય તો શું થઈ ગયું? મારા એ કેટલું નુકસાન પડ્યું છે. મારી માની છકન તો એ હરીફોટાનું ફોડું તોડી નાખું છે.
હા, મારા વળશે આમ આડા સારા બંધાવું ને એ પોણી વળે જાય કે વળી તાણે.
ના ના, એ કોને પૂછી લાવી લ્યા?
હું ચાલે?
તો કોને ફોડું તોડી નાખ્યું હમણાં?
એ
ના ના, કોને પૂછી લાવી?
એ
બંધ કરો, બંધ કરી નાખો. ઉપરા આટલા બંધ કરી દે ભૈયા.
હું છે?
કોને કોને હું ના પાડી કઈ કઈ મારા હેતરમાં શું કાઢ લઈને નીકળ્યો ટ્રેક્ટર લ્યા?
એટલે આ પણ મારે પોણી વાળેલું છે એટલે.
ચલો આ મારો બાપુ
આ તો એ રવા દે રે, એ રવા દે.
કોને કમા બોડું તોડી નાખ્યું હમણાં હાલ હમણાં. ના પાડું છું હું કહું, મારા હેતરમાં હું કાં લઈને નીકળ્યો?
ભોડું
પેલા રસ્તા લઈને આય.
પણ મારે પોણી વાળેલું હતું એટલે હું આથી લાવ્યો છું.
કડવા હું શું શેમ લડો છો? હું કા લડો છો?
ના પાડું છું મારા હેતરમાં થઈને નીકળે નહીં.
આ રવા દે, લડશો ના, હું કા લડો છો?
મારે યાર ભજવાડ નહીં થતો.
એટલે ભાઈ મારે પોણી વાળ્યું હતું એટલે ઓય ટ્રેક્ટર થઈને લાવ્યો તે ટ્રેક્ટર વાળાને જેમ તેમ બોલે છે.
ટ્રેક્ટર વાંધો નહીં બોલતો તો હું તમને હાલ હમણાં લોબો કઈ નાખ્યો હમણાં હળી બોડાળ.
અલે પણ તમે પણ રવા રવા પણ
એ બોલવાની મર્યાદા રાખ લે. હું કરી લે, હું કરી લે, હું કરી લે.
એ અને એ કડવા, એ કડવા તમે રવા દેજો. એ મેઠાભા, રવા દો તમે.
હા, આ તો મારો દુશ્મન છે ભાઈ, નહીં દુશ્મન છે,
આખો તો ખાલતા
અલે પણ
તો તું એમ આજથી તું મારો ભાઈ જ નહીં.
દુશ્મન છે ભાઈ જ નહીં.
ના ના,
તમે રવા દેજો.
મારા ઓળશે
મારો ભાઈ.
આ બધું ડફણો
સરબી સાડી, સરબી સાડી છે.
ડફણો રવા દો તમે. હું કા લડો છો? બે ભાઈ છો, હું કા લડો છો ખોટા?
હા, ભૈટ ભૈટ મિલતા કયો, ભૈટ ભૈટ મિલતા કયો છે.
ના ના, હું ના પાડશું મારા હેતરમાં તારા નહીં આવવાનું.
આપણા ટ્રેક્ટર લઈને એમાં હું
અલે નહીં લાવી હવે કહી દઉં ભાઈ, પીરકો લઈ જા, પણ ઓના હેતમ ના લઈ જતો.
હા રેડો,
હા,
હવે છે તે
હા રેડજો તમે.
ના પાડશો મારા હેતરમાં નહીં આવવાનું, નહીં કહેવાનું.
હા
તમને ડફણો એકલો તમારો જ ઉપાડતા આવડે છે એમ. હું કર, હું ચાલ્યા,
હજી તો બોલતો જ ના.
બંધ થો કે તમે?
હું છે મોટો છે એટલે બોલતો નહીં, એટલે ખોટો છે એટલો મોટો એટલો છે તે.
સોબડી તોડી નાખશે હમણાં હાલ હમણાં.
હા જો તમે ઘેર જડો. નહીં લાવું ટ્રેક્ટર, નહીં લાવું જોડો.
અરે મારા હેતરમાં છોકરા કેટલો ભજવાળ કર્યો છે.
હા હવે નહીં લાવું જોડો, નહીં લાવું. તમે આમ જાઉં જોડો.
હવે આ ભાઈનો કોઈ ઓખ નહીં. એ હોય કીધું એટલે બાપડો લઈને આવ્યો.
એ તો બાપડા આવું જ કર.
કોને કીધું તાણે કા?
તું જા, જાજે તજે જા જા મોકલા.
કીધું તાણે કા? ઓનો
અલ્યા મને મેકલે છે ને કમલા મારા બધા
હાલ હમણાં બોડું તોડી નાખ્યું હમણાં હાલ.
બંધ થો કે મેઠા પા તમે,
મારા હમણાં હાથ ઉપાડવો પડશે ને એનો ભાઈ થઈને, મારા નેનો ભાઈ થઈને હાથ ઉપાડવો પડશે હમણાં.
બંધ થો કે મેઠા પા તમે.
ઉપાડજે, ખબર પડે
એટલે રવા દો, કુકા લડો,
તું જાન ભાઈ, મારા મગજમાં મારું વાવેતર કરવા દે. આ વાવેતર પહેલા બળી ગયું તારા વાયા પહેલા રૂપિયા વાય
તે રૂપિયા વાય કે રૂપિયા વાય વાવેતરમાં.
રવા દો. પેલા મોડું થાય એ બાપડા મોડું થાય ટ્રેક્ટર વાળાને તમારે.
ભાઈ હેડો, એ તો હોય જાય ના ભાઈ, મૂકી તું ને હેડ હેડ.
ભાઈ તું તાર 17 વખત વાય, 17 વખત બિયરાન લાઈને 17 વખત વાય, પણ જો ઈ થઈને પાછું જો નીકળ્યું ને
આ નહીં લાવ.
તું જાન ભાઈ, કમળામાં કટકા કરવા પડશે તારા, કટકા કર.
મેઠાભા, અરે પણ
તને કહું છું લ્યા. અલ્યા બચાવો બચાવો, અલ્યા ભાઈને મહી નાખ્યો, લે બચાવો, અલ્યા બચાવો, અલ્યા બચાવો, એ ડ્રાઈવર સાહેબ બચાવો કે
હાલ હમણાં લોબો કઈ નાખ્યો.
કલાકાર તમે હેડજો, આ નહીં હેડું એમ મને લઈ જવા દો.
ના ના, હું ના પાડું, મારા હેતરમાંથી નીકળતો ના.
ભાઈ. આ જોજો, મારો ભાઈ છે, પણ આ ભાઈ પણ રાખે છે. જોજો, ખાલી ટ્રેક્ટર નાખ્યું એમાં તો સેવું પેલી કરે છે. એલો ચિંતા ના કરશો, એલો તમે ચાલુ કરો. એ તો ના આપણે પેરકો તને લઈ જજો ટ્રેક્ટર. મારા ઓળિયો લગીર ગહારો વેઠતો નહીં, લગીર ગહારો વેઠતો નહીં. આ ભાઈ છે કે દુશ્મન છે? ચાલુ કરો, ચિંતા ના કરશો.
હા, ના ના, જોવાક જોવાક, આખા ગામમાં એટલી ઝોનો જોઈ છે, એટલી ઝોનો જોઈ છે ભાઈ. ના, લગન તો ધૂમધામથી બધો લેવાય છે. ના ના, મારા વેવાઈ હહરતા નહીં, મારા વેવાઈ હહરતા નહીં. ના ના, આ મારા છોકરાનું હગું કરે 2 વર્ષ થઈ ગયો, 2 વર્ષ થઈ ગયો, તેઓને એટલી ખબર નહીં પડતી હોય કે ભાઈ આપણે છોકરાને પરણાઈ દેવો પડે. ના ના, એ તો બેસી રહ્યા છે શાંતિથી ઘેર, ના હો સંભાળ લેતા નહીં, ના પૂછપરછ કરતા નહીં. ત્યાં તો એ બાજુ નીકળ્યો છું તે વાત નાખતા હું કીધું શાને મુહૂર્ત જોવડાવું છે ને પાળ આવે વચ્ચેથી પૈસો ટકો પડ્યો ઘરમાં વપરાઈ જાય, એના કરતી કીધું અમે ખર્ચી નાખીએ પાળા આવે. તાણે વળી વાટ ના જોવાની હોય વિવાહમાં, ફટાફટ વિવાહ કંઈ પાલી જવાનું એટલે આપણે નવરા થઈ જઈએ. બીજું કોઈ કોમ શું છે? આખો દાડો માથા ભાર લઈને ફરીએ કે છોકરા પરણાવો છે, મારા છોકરા પરણાવો છે. ના ના, એ મારા છોકરા હગું થઈ ગયું તો સારું થયું, ભગવાને સારું કર્યું. પણ આ તો હા હરતા જ નહીં, 2 વર્ષથી હગું પડી મેલ્યું છે તે લાઈને એ બાદ જતા દે ને ઓટો મારતા દે.
શિખર ચેટલા રહ્યા? એક તો મને કે બે બાજરીના રોટલા બનાય ને કઢી બનાય, તે સરસ બનાવીને તો મૂકી. હવે
ગોળો તોડી નાખવા પડે તો પેલા ટીડીઓ વાસી નડી ગયો. અરે માની છોકર અરે મેઠ્યો
કોને ગોડું ફોડવું છે? એટલે બેજો ટાઢા પડો.
નેના છે, પણ મારા અમુક સબ સબ કરીશ તાણ.
પાછું હું થયું?
એ આપણા હેતરમાં થઈને ટ્રેક્ટર લઈને નીકળ્યો છે, એટલો ભજવાર થયો છે, ખબર ના પડે.
હવે પણ હવે શેઠો એક હોય તો ઈથી નીકળે કે તાણ
શેઠો એટલે એટલે પૂછાવ કરી એમને નીકળે થોડું ચાલે.
ઝઘડા ચો કરવાના આવે છે? પણ આપડે
ઝઘડા શો કરવાના આવશે? બોડું તોડી નાખો ડોશી, આપણે એ વાત જ નહીં.
એક તો તમે બગાડ બગાડ કરી રહ્યા છો. સંબંધ હારો રાખો તો.
અલે હારે કંકોળ આમ જો સંબંધ વાત કરીશું તે
ના ના, લોહી ઉકળતું ને ઉકળતું જ હોય તમારે જ્યારે જોવો ત્યારે.
એ આપણું ખોટું સાન નહીં થાય. હા, ભલે ભાઈ ભાઈ હોય તો ભાઈ હોય કે ભાઈ હોય.
વાત ખરી, પણ વાત ખરી, તમારે પૈસા એટલે થોડું જતું કરવું પડે.
અલ્યા હું થતું કરવાનું વાત કરીશ.
શાંતિ રાખો. ના ના, એમને બોલ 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 ના કરો. જ્યારે ને ત્યારે વળી ઝઘડા ઝઘડા.
વે ભાઈ આવ, વે ભાઈ આવશે, વે ભાઈ આવ.
હા, શાંતિ રાખજો.
હે આવો વાઘુજી આવો.
આવો આવો આવો.
મજા બેજે.
પોણી ગોદરો લે.
ના ગોતું લે બાપરી, મારે 10 મિનિટ બે હવા બધા બે.
હા પોણી લે, પોણી લે.
આ પોણી જ લેતી હો.
હા મારે આ થોડોક ના હોય તો ઓર કાઢવા હતા. તમા કોણ કોણ ના હોય તો ફરીથી વાય દઉં.
હા,
અરે બાપા, હા શું શકે બોલો, શાંતિ?
હું એ થોડા કોમ માટે આવ્યો તો એ કીધું ઓટો મારતા હું.
હા હા, ના ના બરોબર બરોબર, સારું. તમે આ થોડી એ તો શું તાણ પોતાનું ઘર છે, કાલ ઉઠીને પાણી શું કરવી વણને બધો મજામાં છો
લે ચલો, શાંતિ બધી.
બસ મજા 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 મજા,
કે અમારે જમાઈ શું કરે?
બસ નોકરી ધંધા.
ના ના સારું.
બે ત્રણ ચા મેલું.
ચા નહીં મેલવો, ચા બિલકુલ મેલવો નહીં.
હા
10 મિનિટ માટે ખાલી બેહું છું. થોડું મારા પાસે કોમ છે, ગાડી ઊભી છે અને કીધું ઊભો રહો.
આ મહેમાન હો પાછું તમારે પર હગું થાય કે એ ગામમાં પેલા મંગન
ઓહો, એટલે જ ને. ઓહો, હું કહું તો હવે હકું કરે 2 વાર થયો, એવું હોય તો કીધું હવે હજી જઈએ ને મુહૂર્ત મુહૂર્ત કઢાઈને હવે લઈ લઈએ આ પહેલા 15માં.
મુહૂર્ત કઢાવવા હતી. હા હા, મુહૂર્ત તમે મહિનો થોડું આઘું રાખ્યો તો પણ મારે થોડું આમ તો પાલેલો જ છું, બધું કમ્પ્લીટ કર્યું છે.
તો બસ
જો પૂરત એમ તો અડધી દીધી, જો પૂરત એમ તો અડધી દીધી છે.
તમે કયો, તમે તૈયાર થો એટલે આપણે કરી દઈએ છીએ ગમે તે અઠવાડિયામાં. હા
પછી આ સોળીના બધું જે દાગીના ના તેન બધું કમ્પ્લીટ કરીને જ મેલ્યું છે. હગો વાલે નાખું પાછું બધું કરીને મેલ્યું છે. ના હોય તો પછી કરી દે, પણ સારું અઠવાડિયામાં તો કશું હતું ને હા અઠવાડિયામાં બે હો તો ખરા.
હા, અઠવાડિયામાં આવો તો હેડો. બે હું નહીં, મારા પેલી ગાડી ઊભી છે.
હા
અઠવાડિયામાં તમે આવો કે હું આવું તો મુહૂર્ત કઢાઈ નાખીએ ને.
મુહૂર્ત તો તમારે કઢાવવા આવવું પડશે.
હા, હું આવ્યો હેડો.
હા તે ઘેર રાખવું છે કે પછી બહાર સોય રાખવું છે? તો અંબાજીમાં મંદિરે આપણે અંબાજી કોઠ તે જ રાખીએ, એટલે એ કણે આપણે ના હોય તો એ કણે તો ખાવા પીવાનું મહેમાન ચલો આવશે તમારે ત્યાંથી.
ઘેરે રાખજો બસ, ચાલે ઈ કને. આજે કશો મારા લગભગ 200-250 માણસ આવશે.
એવું છે?
200-250
હા તો તમે આખી જોન લઈને આવશો મુહૂર્ત કઢાવવા.
જો
કશો વાંધો ને, બેઠો તો હું ભાઈ તમારો ભાઈ બેઠો, ચિંતા કરશો ને, કશો વાંધો નહીં લેડો.
મારા ઘણી પબ્લિક. હા હા હા, સારું.
હો હું તો ખાઈ હું બે રોટલા હમણાં હાલ ડોશી ટીપી નાખશે.
અઠવાડિયામાં તો એ પાલી દઉં, હું એ પાલી દઉં,
હું વાંધો?
રોધી
કશું જ નહીં. એ તો
હા
દીધું છે ખાઈ લે.
ખાવાનું જિંદગી આપણે ખાવાનું જ છે કે. હા
તાર રોધેલું છે, તમે થોડી વાર જ ખાશું.
હા, તો બધા
આવજો.
હાલ લે, વેવણનો રોમ રોમ કેજો હો તા.
અને હું કીધું અને આ વિવણ કે તમારે વિવણને રોમ રોમ હો.
હા, કશું વાંધો નહીં. તો સારું, આવજો.
હાર એ આવજો તાન.
200-250 માણસ આવશે.
અરે કશો ના, તારા 500 મોણ લઈને આવજો, કા ચિંતા કરશો નહીં.
કશો વાંધો નહીં. તમને શરમ જેવું છે? એ 500 લઈને આવો કે 1000 લઈને આવો?
અલી તને હું અરે હું બેઠો છું, કા ચિંતા કરીશ?
એ તો ખબર છે તમે બેઠા છો, પણ તમારો ભાઈ તમારા પડખામ નહીં તો.
તે ભાઈ ના હોય તો આ કુટુંબને મેલો આખો નહીં વાત કરી દીધી.
પણ જ્યારે આપણો ભાઈ ના આવે ને એ તો તમારો રીહ શાંતિ રાખજો.
એને તો ગોડું તોડી નાખતો તો હવારે પણ.
ના ના, પોતાનો ભાઈ ના આવે તો કુટુંબ વાળા કોઈ ના આવે અને મેલાવાળા ના આવે. ના ના, એ બગાડી રાખ્યું છે તમે તો ભાઈ બીજા ચોહી આવશે. પેલા બધા એ જ વાત કરશે કે તમારા ભાઈને લાવો તો અમે આવીએ.
અરે ડોશી એ વાત તો હાશી હાર, હું મારા ભાઈ જ નહીં આવતા, કુટુંબ વાળો કે ગોમ વાળો શોથી આવશે?
પણ જે છે એ ભાઈને હાચવવાનો હોય, બહારના હાચવીનું કોમ છે.
પણ મારે હારું ભૂલ થઈ ગયું. અત્યારે હાલ હું તો ડફણું લઈને જોતો તે કૂટ્યો છે બરાબરનો.
અરે તમારે તો એક તો કહું છું ને, રીહ કાબુમાં નહીં રહેતી. માફી બાફી માગી આવો જઈને. એટલે હું આવું હંગાત.
તું આવશે એટલે પાછી મારા.
હા, તે એકલા જઈને માફી માંગ્યા હોય એમાં કોઈ નેના ના થઈ જઈએ આપણે.
હારે કહું હેડ ને, હું કહું હેડ, મારે ભૂલ થઈ ગઈ.
જતા ભાઈ કઢી બનાવી તમે કહેતા હતા, તમે મરચું બનાવી થોડું આઈને ખાઈ લ્યો.
કે હારું અઠવાડિયામાં છોડીને લગ્ન લેવાનો છે ને આ ભાઈને તમે આવીને પોક્ષી હારું ભાઈને ખોટું.
તાણ અને વેવાઈ તો કઈ જ્યાં 250 500 મોણો લાવો ને બધા વચ્ચે આબરૂ ના જાય કે ભાઈ હગો ભાઈ નહીં.
હા સી વાત છે. પારકો ભલે ના મને હારો ગમે જો માં જણે ભાઈ હોય ને તો કીએ અડ અડ છે.
શરમ અડે એટલી.
એટલે હું એને મનાવતા પાછો એ પાછો હમણાં ઓલો ફાટશે, ગમે તે પણ મારો ભાઈ છે.
હા, અને આઈને ખાઈ લ્યો.
અરે માની શકન હારું જો કદાચ આ તો સારું ગમે તે એટલે સંબંધનો વ્યવહાર તો એક જગ્યાએ છે, પણ ગમે તે મારો ભાઈ છે.
અરે હા કળવાબા,
શું છે?
પણ રવા દો કહો મેલો કે શાલ હવે ભાઈ ભાઈ એમાં હું લડવાનું, પાછા લડવા તો નહીં કણ
ના બેટા, લડવા નહીં જતો, ગમે તે પણ મારો નેનો ભાઈ છે યાર.
તાણ તે મોડે તો ઉતાળો ઉતાળો તો હું પાછા લડવા હેડે તમે તો ભાઈ.
ના ના ના, લડવું નહીં. મારાથી થોડી ભૂલ થઈ જાય છે, એને બસ મનાવા જોઈએ.
હા
અને બેટા તું હંગાત હેડ ને, તું હંગાત હેડ,
બા, ખરેખર તમે સમજી જા ને એ મોટું ઘણું છે એમ.
તું ખાલી હંગાત હેડ બેટા. કાકા મારું નહીં મોને, એ પાવ રીનો ભરેલો છે
હા ખરેખર આ તમે વિચાર લાવે સારું કર્યું કે આ ભાઈ ભાઈઓમાં લડાય ના, તમારા મોટો વિચાર.
તાન. અને મારું આખું હેતર બગડી જાય ને હોક તો મને ટ્રેક્ટર ફેરવી લે
હા હવે જી ઢળા તો ખીચડીમાં ઢળા હ તાણે મહું ભજવા લગીર થાય મહું હોય તો ફરી ઉગશે.
તાન. બસ મારો ભાઈ છે, એને ખાલી મારું એ મારું મોને નહીં પાછું આવડું મોટું કહીને રહેશે.
હા હા તો મોંઘાથી આવું હેડો.
તો હંગાત હેડ બેટા, ખાલી બે શબ્દ તું કી ને તો એને કાકા મારા બેન કાંઈ એમથી થોડુંક આવડે છે આમ.
અરે હા હું કહું બે શબ્દો કહું હેડો. ના ના વાંધો નહીં, એ તો સારું થતું હોય તો હું મને વાંધો છે. એ હેલિકોપ્ટર જાય છે.
અલ્યા છોકરા,
હા નેટું જ છો?
આ કોણ આવ્યું ખબર?
કોણ આવ્યું યાર?
મોદી મોમો.
એવું?
તાણ તાણ વડનગરમાં ત્યોને આબા જવાનું હોય કે
હા એ તો હમણાં ઓટા ફેરા વાત સાચી. લેડો હું કહું છું કે તમારે સારું થતું હોય તો હું આ એમ હું હતો મને.
ના બેટા? તું ના બેટા, એટલું કર ખાલી, એટલું કર ખાલી હો મારા છોકરા, એટલું કે બેટા.
હા હું આવું હેડો. હાલો હા ચિંતા કરશો હું આવું.
હા, વળી આટલું શાક સારું હું ખાવાનું રોજ રેગણો ને બટાકો ને ડુંગળી, હજુ શાકભાજી ખાવાનું કોઈ મેળ જ આવતો નહીં, એવું પેલી જ થતું ને. હજી હજી રહી જતું લાગે છે, હજી રહી જતું લાગે છે. તે શેઠ ઘેર પોકે એમ ઓગણા આવી ગયા એમ. લે મહી નાખ, લે સપ્પુ સાથે કાચ કાઢી નાખ મારી. એટલે તું અમારું બધું ભોગવું. લે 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 હેડજે, લે મરી જ જવું છે આજ મારે.
બેહો મેઠાભા,
લે ઊભો રહે લે છોકરા, નહીં આ નહીં સુધરે એનો બધું હું છે એનો જબરાઈ છે ને, જબરાઈ કાઢી નાખવા દે એને.
તાય બેહો, તાય બેહો, મારી વાત હોભળો પેલા, પેલા વાત હોભળો પછી તમારે જે બોલવું એ બોલો. પેલા બેહો.
બોલો બોલો તે એ દાડા મને માથા મેલ્યું છે છોકરા, મને હજી હણકા આવે છે.
હા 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 તો હું શું પણ હું શિયો નતો, મને ખબર છે. હું તમને શાંતિથી વાત. બેહો કળોપા બેહો બેજો. આ બધું લડાઈ ઝઘડા હોભળો બા, લડાઈ ઝઘડા બધા જ્યાં હવે જો
ભાઈ ભાઈની રીતે હું જ્યાં એવું સમજે છે રહ્યો.
મારી વાત હોભળો, હું તમને વાત કરું. શિવોને હવે પસ્તાવો થયો જો, ભાઈનો અને એ તમારા માટે સારું સારા માટે આવ્યા છો કે લડવા નહીં આવ્યા? જો લડવા નહીં આવ્યા, સ્પેશિયલ તમારે ભેગા થવા આવ્યા છે કે હું આ ખોટું કર્યું અને પસ્તાવો થયો છે કે આ જે મેં કર્યું એ ખોટું કર્યું છે.
તો એ દાડ જેમ ઉકળી પડ્યો તો ફટ ફટ મિલતો તો હું ટ્રેક્ટર પર આવી ગયેલો મેલવા.
એ તો જે થઈ ગયું થઈ ગયું. બાપડો એમ કહે છે કે મારી ભૂલ હું સ્વીકારું છું, એટલે આ હેડીને તમારા ઓગણા ના રે ના હું કહું આવત કયો. હા, હવે તમારા બે ભાઈઓમાં એવું રાખશો ને રાગમભી રહો શાંતિથી. અને જો ઈવોને જરૂર પડે તમારે જરૂર પડે એકબીજાને જો. અને અત્યારે તો છે ને પોતાનું જે હોય ને એ જ થાય, કોઈ પારકા ના થાય આપણા. અને એટલે જો એ સમજીને રહ્યા તમારી ઓગણા આવ્યા છે, એકણ તમારા જો હોંભાથી આવ્યા છે.
એટલે હું તો જો એના માટે એવું રાખ્યું છે, પણ એ રહ્યો ડફણું ઉઠાવ્યું તું, લાકડું ઉપાડી ના આવ્યો.
હા તે પણ એ હવે નહીં રાખ્યું હોય એવું, એટલે જ તો મને આ પહાણ આવ્યા છે. પૂછી જો ના ખોટું બોલતો હોય તો મને વાત કરી હોય બધી.
તું તાર હવે હેતરમાં અત્યાર વખત લઈને આવજે ને જજે બસ. મને તમને કોઈ વાંધો નહીં, ભલે ભજવા થતો જે થતો.
અલ્યા હું ચો તને એવું કીધું કે કોઈ કીધું કે મેં તારા માટે એવું રાખ્યું, પણ તે મારા પર હાથ ઉઠાવે એટલે મને ખોટું તો લાગે ને.
હું મોટો છું તો હાથ ઉપડી જો તમે હું આમ કેમ
તાણે તો ભાઈ છે ગમે તે, પણ શું પારકો છે કયો? આ પારકો માણસ છે?
મોટો છું તો હાથ ઉપડી જો તેમાં લે પગે પડું તારા.
હા, આ પારકો માણસ છે કયો? હળો ના ના,
નહીં પડું પગે, તારા પડાતું હોય મોટો ભાઈ છે, પગે પડાતું હોય.
હવે તમે સમજી જો, એ સમજી ગયા છે. જો આ બધું બધું જે હતું ગોડી ગાલો ને એ બધું નહીં, આપણા પોતાનો ભાઈ જ આપણા કોમમાં આવવાનો છે. જો બીજો નહીં આવે
હા રે, એ બધું હવે તું આમાં પગલે આવ્યો એટલે મારા કોઈ કહેવું નહીં હેડ, મારા ગમે તે પણ ભાઈ છે કે મોટું.
તાણ પછી એ જ ને તાણ હું એટલે તો કહું છું તમને કયો.
હા
અને મારે તો આમાં શું લેવું ખાવું છે, બે ભાઈ ભેગા થતા હોય તો મારા તો સારું કે હું તો ગામનું સારું થાય, તમારું સારું થાય, એ જ હું તો ઈચ્છું છું. જો
હું કહું તને કહું છું
હા હા તે બોલ કે
કાલે પછી સંગીને મુહૂર્ત કઢાવવાનું છે તે વહીને આવવાના છે.
હાલ રાખ્યું છે.
ના હજી તો 2 અઠવાડિયું કીધું છે, અઠવાડિયામાં ગમે ત્યારે આવશે.
હા તું કઈ ચિંતા કરે છે, હું બેઠો છું ને, તારા પૈસે ટકે બધો અવસર હું કર્યો, બીજું હું કહું કે તારા કાલે મહેમાનો ના હસાવાના બધો પ્રસંગ હું વાંચવી લ્યો, બીજું તો હું કહું ભાઈ તરીકે નેનો ભાઈ છું તે તારા પૈસા ખૂટતા હોય કોઈ આઘું પાછું હોય તો હું કર્યો બહાર રહીને કરી આલ્યો તાણે તો પછી
ના ના વાત સાચી, ના ના બરોબર, બસ બસ આવું જ જુઓ તાણ.
હા સા મૂકું તો
તે લેહણ પણ હોભળ કે પાછા આ તો સા પા નહીં ગમાડે ઇન ભીની પાછી લેવડો તમે હંગાતે આવડો કેટલો ખોડ છે નખવી હેડજો. લેડો લેડો.
હા હા બે ભાઈ તો લ્યો.
કાયમથી બેટા ને એ નેનો હતો ને હું ઘેર હોય અને કે નિહાળ જવું હોય ને તો પટ્ટી ને પટ્ટી આવે, ભાઈ ભાઈ ફટાફટ મને સા મિલે, મને સા મિલે.
હા
હું એને સા પીવા તાણે જ જાય, બીજા કોઈની ઘરની સા નથી.
હા તો ચા તો હારી રેડા જેવી મેલે છે.
ના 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 ખરેખર મને જો મને ખુશી થઈ, તઈ બે ભાઈ ભેગા થયા એ બહુ બહુ ખુશી થઈ મને ખરેખર.
હા લે જવું થાય લેડાવા બોલતો હવે મોટો ભાઈ હું મારા કહેવાનું હોય.
લે મને સા મિલે.
હા મેં મેલ્યો
હા હા સામે કહો. હા હાય, ખરેખર ખરેખર બોલો મિત્રો, તમે જોયું આ બે ભાઈ સેવા ભેગા થયા. દુનિયામાં ખરેખર આવા બધા ભાઈઓ હોય ને તો જીવનમાં કશાની ખોટ નહીં, કશાની જરૂર નહીં. અને ગમે તે લડવા બોલવાનું થાય, બધું જ થાય, અને પોતાનો ઢેસણ પોતાના સાથે અમુક નમ એટલું તમે આપણે નક્કી કરીએ છીએ આ વિડીયોના માધ્યમથી કે ખરેખર આ વસ્તુ તમે જો ધ્યાનથી જો, અમારો વિડીયો કેવો બનાવ્યો મેં, એટલે એટલા માટે કહીએ છીએ કે આપણો જે પોતાનો હોય ને એ જ આપણો થાય. અને પારકા તો સમજ્યા આવું શું કહીને જતા રહે તો ગાટે કે કેટલા દાડે લમણો કર. તો મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.